ખાનગી બસોનું સૌથી વધારે બુકિંગ જે છે તે માત્ર ને માત્ર મતદાનના દિવસે આ સુરત અને અમદાવાદ ખાતે થયું છે. અમદાવાદના બાપુનગર ટ્રાવેલ એસોસિએશનના પ્રમુખ મોહનભાઈ મારી સાથે છે, તેની સાથે વાત કરીશું. મોહનભાઈ, મતદાન એક નાગરિકનો અધિકાર છે અને લોકશાહીનો મહાપર્વ છે. આ પર્વને લઈને અમદાવાદ સહિત સુરત અને તમામ જગ્યાઓ ઉપરથી સૌરાષ્ટ્ર માટે કેટલી કેટલી બસોનું બુકિંગ અત્યારે જે છે તે કરવામાં આવ્યું છે?
હા, અત્યારે આપણે જો ગણીએ તો પહેલી પ્રથમ તો સુરતમાં કાઠિયાવાડ સાઈડનું બુકિંગ વધારે છે કે જે કાઠિયાવાડ જાય, સૌરાષ્ટ્ર તરફ જાય છે, જે સૌરાષ્ટ્ર છે સૌરાષ્ટ્ર તરફ વધારે છે. અને ઉત્તર ગુજરાત આ વખતે જોડે જો સાથે સાથે ઉત્તર ગુજરાતનું પણ બુકિંગ છે કે જે તે વિસ્તારો, જે સુરત શહેરના જે જે વિસ્તારો છે તે તે વિસ્તારોમાં ઘણા ખરા વિસ્તારોમાં ગાડીઓ મૂકવામાં આવી છે કે જેથી કરીને તે પોતાના વતન મતદાન કરવા જઈ શકે. અને સૌરાષ્ટ્રમાં પણ વધારે છે.
સુરત હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, આ તમામ જગ્યાએથી જે બુકિંગ જે છે, જેમ કે સુરતથી અમરેલીનું હોય, સુરતથી ભાવનગરનું હોય, તો સૌરાષ્ટ્ર પંથકનું કેટલું બુકિંગ સુરતથી સાથે અમદાવાદથી, અને આપે કહ્યું એમ કે ઉત્તર ગુજરાત તરફથી પણ કેટલું બુકિંગ છે અત્યારે?
બુકિંગમાં તો આપણે અંદાજ મારીએ અમદાવાદ શહેર, સુરત, વડોદરા, આ જે જે શહેરો છે મોટા મોટા શહેરો જ્યાં ગામજનક લોકો વ્યવસાય કરતા હોય છે તે લોકોને તેમના દેશ ત્યાં લઈ જવા માટે અમે કમસે કમ વધારે તો નહીં, થોડી કમસે કમ 200થી 250 બસની ગણતરી છે અમારી ટોટલ. ત્રણે ત્રણ સિટીની વાત છે એ 200થી 300 બસોની ગણતરી છે કે ભાઈ 250 કા 200 300 પ્લસ માઇનસ રહેશે 50 એક નહીં. અને એ બસની વ્યવસ્થા કરી છે. બીજી વસ્તુ કે જે તે વિસ્તારમાંથી કે જે તે ગામડામાંથી લોકો જવું હોય શહેરમાંથી ગામડે, તો તેના માટે અમે વ્યવસ્થા કરેલી છે બસોની. અને બીજી કોઈ જો કોઈ વ્યવસ્થા ના થાય તો અમે અમારા એસોસિએશન તરફથી મતદાન માટે મતદાન કરવું જરૂરી છે, એ આપણો અધિકાર છે. આપણા ભારત દેશના નાગરિકને દરેકને મતદાન કરવું જરૂરી છે, તો એના માટે પણ અમે વ્યવસ્થા કરી છે. જો લોકોને કોઈ વ્યવસ્થા ના થાય તો અમારો સંપર્ક કરે, અમે એને ત્યાં જવા માટે વ્યવસ્થા કરી દઈશું મતદાન બૂથ સુધી.
બિલકુલ, મતદાન મથક સુધી પહોંચાડવાનો આપનો પ્રયત્ન છે. ગરમી પણ વધારે છે, આ ગરમીમાં આ જે બસોનું જે બુકિંગ થઈ રહ્યું છે એમાં બીજી કોઈ સુવિધા આપવામાં આવશે? મતદાન માટેની વાત છે.
હા, મતદાન પૂરતી અમે વ્યવસ્થા કરી છે. ધારો કે પાણીની બોટલો છે, જે બાળકો હોય તે બાળકો માટે પણ અમે વ્યવસ્થા કરી છે અલગ અલગ, કે કારણ કે પાણી જરૂરી છે, ગરમી બહુ વધારે છે, જે અમે બિલકુલ તદ્દન ફ્રી કરેલ છે કે જે અમારા તરફથી અમે રાખેલું છે કે જેથી કરીને ગરમીનો ફારો વધારે છે, કોઈ બીમાર પડે નહીં, કોઈને તકલીફ ના પડે. ઘણી ખરી મેડિકલ વસ્તુ બી જરૂરી હોય છે, તે મેડિકલની પણ અમે વ્યવસ્થા સાથે સાથે કરેલી છે.
બિલકુલ, તો આ હતા બાપુનગર ટ્રાવેલ એસોસિએશનના પ્રમુખ મોહનભાઈ રબારી, કે જેમણે જણાવ્યું સુરત, વડોદરા અને અમદાવાદ ખાતેથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પંથકનું બસોનું જે બુકિંગ જે છે તે હવે ફૂલ થવા આવ્યું છે. લગભગ 250થી 300 જેટલી બસો જે છે તેનું બુકિંગ થઈ ચૂક્યું છે માત્ર ને માત્ર મતદાન માટે. અને ટ્રાવેલ એસોસિએશનને જે એક અનોખી પહેલ જે અપનાવી છે કે આ મતદાન દરમિયાન જે કોઈ પણ બસનું બુકિંગ થાય છે તે બુકિંગની અંદર પાણીની બોટલ સાથે મેડિકલ સુવિધાઓની તમામ જે દવાઓ જે છે તે પણ રાખવામાં આવશે અને ઓઆરએસની સુવિધાઓ જે છે તે પણ તેમને આપવામાં આવશે. પરંતુ એકમાત્ર તેમને એ પણ અપીલ કરી છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ અને દરેક નાગરિકે પોતાની ફરજ જે છે તે પણ નિભાવવી જોઈએ. કેમેરા પર્સન યોગેશ ઠક્કરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.